ગીર સોમનાથ જિલ્લામાં ડિમોલિશન છે. ગેરકાયદેસર દબાણ પર તંત્રનો હથોડો. તાલાલાના ઘુસિયા ગામે દબાણ દૂર કરવામાં આવ્યા. રોડની બંને સાઈડ 15-15 મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. વર્ષો જૂના ગેરકાયદેસર દબાણ પર બુલડોઝર ફર્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રાકેશ ફોન લાઈન પર જોડાયા છે. જી રાકેશ, તાલાલાના ઘુસિયા ગામે દબાણ દૂર કરવામાં આવ્યા, શું વિગતો?
જી જુહી, આપને જણાવું તો જે નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવે ઉપરના રોડ ઉપરના જે દબાણો છે તે છેલ્લા કેટલાય સમયથી દૂર કરવા માટે જિલ્લા કલેક્ટર દ્વારા એક મુહિમ ઉઠાવવામાં આવી છે. આજે તાલાળા તાલુકાના ઘુસિયા ગામ વેરાવળથી તાલાળાને જોડતો જે રાજ્ય ધોરીમાર્ગ છે તેના ઉપરના જે દબાણો છે તેને દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. કલેક્ટર અને સ્થાનિક મામલતદાર સહિતની ટીમ સ્થળ ઉપર છે અને જે દબાણો છે તેને દૂર કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને રોડની બંને સાઈડ 15-15 મીટરની જગ્યા ખુલ્લાઈ કરી રહેવામાં આવી છે અને જે રાહદારીઓ અને લોકોને પરેશાન ન થાય તેની પણ તકેદારી રાખવામાં આવી છે. સ્થાનિક કક્ષાએ થોડો વિરોધ પણ ઉઠી રહ્યો છે. લોકો કહી રહ્યા છે કે વર્ષો જૂના દબાણો છે અને જે રહેણાંક મકાનો છે તેને હાલ ક્યાં વૈકલ્પિક વ્યવસ્થા કરવી તેવી પણ માંગ ઉઠી રહી છે. હાલ તો ડિમોલેશન યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.